જય ઉગતા પૂર્ણિમા. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય. રાજા દશરથ એના મનમાં વિચારે, રાજા દશરથ એના મનમાં વિચારે, કાલે સવારે રામને ગાદીએ બેસાડું, કાલે સવારે રામને ગાદીએ બેસાડું. વેલી સવારે રામ વનમાં જાય, અણધાર્યું તે આગળ થાય. વેલી સવારે રામ વનમાં જાય, અણધાર્યું તે આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય. અભે માન્યું તો એના મનમાં વિચારે, અભે માન્યું તો એના મનમાં વિચારે, સાતે કોઠા જીતવાસે મારે, સાતે કોઠા જીતવાસે મારે. વેલી સવારે વાલો રણ મારો અણધાર્યું તે આગળ થાય. વેલી સવારે વાલો રણ મારો અણધાર્યું તે આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય. પૂજ્ય બાપુ તો એના મનમાં વિચારે, પૂજ્ય બાપુ તો એના મનમાં વિચારે, દુખી પ્રજાને સુખી કરવી મારે, દુખી પ્રજાને સુખી કરવી મારે. બીજી પડે તો બાપુ ગોળીએ વિંધાય, અણધાર્યું તે આગળ થાય. બીજી પડે તો બાપુ ગોળીએ વિંધાય, અણધાર્યું તે આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય. સર્વે માનવી તો એના મનમાં વિચારે, સર્વે માનવી તો એના મનમાં વિચારે, વાડી વીખીને મારે ચણવાસે બંગલા, વાડી વીખીને મારે ચણવાસે બંગલા, બીજી પડે તો આશા તૂટી ફૂટી જાય, અણધાર્યું તે આગળ થાય. બીજી પડે તો આશા તૂટી ફૂટી જાય, અણધાર્યું તે આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય. જય ઉગતા પૂર્ણિમા મેલડી.